ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભારતીય ટાઈગર ટ્રાઇબલ સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ રાકેશ ચૌધરીના નેતૃત્વમાં એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના લોકોને ધાર્મિક રીતે ભડકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે દેશની એકતા અને અખંડિતતાને નુકસાન પહોંચાડનારા ઇસમોને તાત્કાલિક ધરપકડ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અમારા સંગઠનના લોકો અને આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં અહીં ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થયા છે. અમે અહીં કલેક્ટરને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે અને એ આવેદનપત્ર થકી અમારી માંગણી એ છે કે ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના જે કેન્દ્રીય મંત્રી છે ધર્મેન્દ્ર ભવાની, એમના દ્વારા અમારા આદિવાસી સમાજના જે મસીહા છે, જે નેતા છે, આદરણીય શ્રી છોટુભાઈ વસાવા સાહેબ અને મહેશભાઈ વસાવા સાહેબ, એમના વિરુદ્ધ અપવિત્ર ટિપ્પણી કરવામાં આવી છે અને એમને પ્રાણી કહીને અપમાનિત કરવામાં આવ્યું છે. તો અમારી માંગણી એ જ છે કે એ જે વ્યક્તિ છે એના વિરુદ્ધ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે, એટ્રોસિટીનો ગુનો દાખલ કરવામાં આવે. સાથે સાથે એમના દ્વારા આદિવાસી વિસ્તારમાં જે હિન્દુ અને ખ્રિસ્તીના નામે આદિવાસીઓમાં ભાગલા પાડીને લડાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે, જે દેશ વિરોધી કૃત્ય કહી શકાય, દેશની જે એકતા અને અખંડિતતા છે એને તોડવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. તો અમારી માંગણી એ જ છે કે એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, કારણ કે વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે જે આદિવાસી સમાજના લોકો છે ભલે અલગ અલગ ધર્મ પાળતા હોય, પરંતુ બધા હળીમળીને રહે છે, એકજૂટ થઈને રહે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આદિવાસી સમાજની જે એકતા છે તે આ સમાજ વિરોધી, દેશ વિરોધી તત્વો છે એમને નથી દેખાઈ રહ્યું, એટલે આવા કૃત્યો થઈ રહ્યા છે અને આદિવાસીઓના ભાગલા પાડવાના.